શીતળા માતાનું મંદિર. તો મા શીતળાનું મંદિર તમને ક્યાં જોવા મળશે? તો બુટા પાલડીની અંદર જોવા મળશે. ક્યાં આવેલું છે? તો મહેસાણાની અંદર આવેલું છે. કેવું દેખાય છે અહીંયા તમે જોઈ શકો છો. તો બહુ પ્રાચીન મંદિર છે. દેખાવ દેખાવ ઉપરથી જ આપણને અંદાજો આવી જાય કે કેટલું પ્રાચીન હશે. તો આ શીતળા માતાનું મંદિર છે. એમની અંદર તમને પ્રતિમા કેવી જોવા મળશે? તો આવી તમને પ્રતિમા જોવા મળશે. તો શીતળા માતાનું મંદિર ક્યાં આવેલું છે? બુટાપાલડી મહેસાણાની અંદર જોવા મળશે. વાત કરીએ આ મંદિરની, તો શીતળા માતાનું મંદિર મહેસાણા જિલ્લાના બુટાપાલડી ગામમાં સ્થિત દેવી શીતળા માતાને સમર્પિત બારમી સદીનું આ હિન્દુ મંદિર છે. આ મંદિર તમે જોશો કે ત્રણે ત્રણ ભાગ તમને અસ્તિત્વમાં જોવા મળશે. ગર્ભગૃહ જોવા મળશે, અંતરાલ જોવા મળશે અને અહીંયા તમને મંડપ પણ જોવા મળશે. ગર્ભગૃહના દરવાજાની ફ્રેમમાં ટોચના ભાગ ઉપર પાંચ અનોખા વિષ્ણુની અને બાજુના ભાગમાં લક્ષ્મીજીની છબીઓ જોવા મળશે, એટલે કે કોતરણી કામ કરેલું તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો આ દરવાજો છે, તો આ મુખ્ય દરવાજામાં તમને કોતરણી કામ જોવા મળશે. ઇવન આ જે મંદિરનું ગર્ભગૃહ છે તો એની જે દિવાલ છે ત્યાં પણ તમને કોતરણી કામ જોવા મળશે. ગર્ભગૃહની બહારની દિવાલી દિવાલ ઉપર દક્ષિણમાં પાર્વતીની અને ઉત્તર અને પશ્ચિમમાં મહિષાસુર મંદિરની એટલે કે ચામુંડાની પણ તમને છબીઓ જોવા મળશે, એટલે કે જે માતાજીઓ છે એમની પણ છબીઓ તમને અહીંયા કોતરેલી જોવા મળશે. ગર્ભગૃહમાં મૂળ મૂર્તિના સ્થાને દેવીની પ્રતિમા મૂકવામાં આવેલ છે, જેને સ્થાનિક લોકો શીતળા માતા અથવા તો બ્રાહ્મણી માતા તરીકે પૂજે છે. અને શીતળા માતાનું વાહન શું છે? તો વાહન છે ગધેડું. કયું છે? ગધેડું છે. ક્લિયર? તો આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. એક્ઝામની અંદર પૂછાય કે પ્રાચીન શીતળા માતાનું મંદિર તમને ક્યાં જોવા મળશે? તો બુટાપાલડી મહેસાણાની અંદર તમને જોવા મળશે. ત્યાંના સ્થાનિક લોકો અહીંયા આ જે મંદિરની અંદર જે પ્રતિમા છે એમને શીતળા માતા અથવા તો બ્રાહ્મણી માતા તરીકે પૂજે છે. તો આવું પ્રખ્યાત પ્રાચીન મંદિર તમને જોવા મળશે શીતળા માતાનું, ક્યાં? મહેસાણાના બુટાપાલડી ગામમાં. ક્લિયર? તો આ ખાસ યાદ રાખીશું.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan ક્લિપને સબસ્ક્રાઇબ કરો.